બધું ઊંધું રે વાળ્યો.
રૂપિયા આપ્યા ચાલીસ લાખ, શેઠ નું શેઠાણી એ ઊંધું રેવાળો.
આજે બાપ રે દાદાનો ધંધો લય રે લીધો, બજારે વેચાય ખારી છે. બાપ રે દાદાનો ધંધો લય રે લીધો. હાલો રૂપિયાની પચાસ ગ્રામ ખારી છે, લેવી છે? હું આમ લ્યો ને, હું ધંધો, આ ધંધો જ છે.
અરે શેઠ, શું વેસો છો શેઠ?
અરે બાપા, આ સિંગ ડાળિયા વેચું છું અને મારું ગુજરાન ચલાવું છું.
અરે શેઠ, આમાં તમારું ગુજરાન ચાલુ રહેશે શેઠ?
અરે બાપા, આમાં ગુજરાન તો ન ચાલે, પણ ધંધાનો તૂટેલ બાપા, ગમે તે ધંધો કરવો પડે.
અરે શેઠ, તો અત્યારે તમે જાવા બંદર જાઓ શેઠ. જાવા બંદર જઈ અને ખૂબ ધન કમાશો શેઠ. અરે શેઠ, જ્યારે ધન કમાન પાછા આવો તારે મારે માટે એક બેરખો લેતા આવજો શેઠ.
અરે બાપા, અરે બાપા, જાવા બંદર તો હું જાઉં, પણ જાવા બંદર જવા માટે બાપા ખર્ચી નથી, એનું શું?
અરે શેઠ, ખર્ચી મારા રાજમાંથી આવી લઈ જાજો શેઠ.
અરે બાપા, ખર્ચી તમારા રાજમાંથી આવે ઈ બરોબર, તો અહીંયા મારા બાળ બચ્ચાનું શું થાય?
અરે શેઠ, તમારા બાળ બચ્ચાની કોઈ ચિંતા ન કરશો શેઠ. તમારા બાળ બચ્ચાનું ભર પોષણ મારા રાજમાંથી આવશે શેઠ.
બહુ સારું બાપા, બેરખો જરૂર લેતો હું બાપા.
અરે શેઠ, બેરખો ન ભૂલતા.
બહુ સારું બાપા, ન ભૂલું.
વાણ સાલે ગોગાન બંદર લેરિયા માલે રસે.
લાવ્યો કઈ ઓઢવાનું તો લાય ને અહીંયા. આ હું લાવ્યો તું? લુંગી છે? તાર ભાઈ બેન ઘાઘરો લઈને વહી આવ્યો ને, હુઈ જા હવે જે હોય.
હા, જાવું છે જાવ બંદર ને આ વાણોટિયા ભાઈ રે હું તો લઈને જગાડ. જાગો ને મારા ટીમર ભાઈઓ, વાડને સલાવો રે.
એ જાવું જાવા બંદર જાવું વાડ દેશ લાવો રે.
એ
હા બહુ
ઓય
એ
હું એટલે એ ફેર ચડ્યા હોય એમ. હા હું કરો હારું હું કોને
પાટું કોઈ માર્યું તને? મને તો એક ભેગો ફગાઈ નાખ્યો તો.
ક્યાં એટલે બધી ઊંઘ આવે.
આખી રાત હાક્યો.
જાવા બંદર જાવું બોલો
જાવા બંદર જાય એટલે તો અહીં બેઠા.
તો બોલો ભાડું.
ભાડું એક ખોન બે.
હા કાક વાજબી રાખો, ઉનાળો છે,
ઉનાળો છે તમારે ઉપર જીએસટી લાગે ને આમાં.
પરજા છે તો કેટલા દેવાના?
તો એક ખોન બે કીધા મેં, તારે કઈક ઓછું લેવું જ.
રીપો ઓછો. હાલો આંખો હાલો મોડું થાય. હાલો. એ વાણ સાલે તોફાન સાલે હેલિયા માલે કસે. એ જાવું જાવા બંદર જાવું હેલિયા માલે કસે. હું લ્યા પણ એ કેટલા ફેર ચડ્યા હું બહાર
દરિયો ઠેકી ગયો તો હે હું તાને યાર બ્રેક મારવા રહ્યો કે તને લઈને ગયો હું, પછી તને ક્યાં ગોતે
કોણ આંકતું? ડ્રાઈવર કોણ? તો ભલા મના ફેર કેટલા ચડ્યા હું યાર બે પાન થઈ ગયો, કઈ બતાતું જ નતું
તે એમ કઈ બતાતું નતું તો એમ કેમ ખબર પડી કે આજ કેળો આમ જાય?
એમ.
હે
ના ના ભાડો આપી દેવાનો છે અહીંયા તો અહીં રહીજો.
લાવો લાવો,
કેટલા દેવાના
એક ફોન એક. અમને બે ભાઈ હારે ઉભા રાખો છો તો જ મજા આવે.
એમ
હા
પરે રે ને તો હાલ આપણે મોટા તું રે હું ન્યા.
હું આ નાકો દબીને ઉભો રહો હો.
હા સમજો કોણ મોટું કોણ? અત્યારે ભાઈ મોટા ના આપતો જાવ.
હા, પણ અભણ હોય તો હું નહીં છેતરી જાઉં હું. હા હા, કેટલા? એકસો ને એક એને આપતો જાવ. સમજો, તાર ભાઈ નાના ને એકસો ને બે આપ્યા, બે વેચી લેજો.
હું વધુ આપ્યો રીપો. હે, એકાવન રૂપિયા લાય પેલા. એક ખોન બે તને દીધા એમ કીધું એને પૈસા. હાસુ બોલ, હુઈ જા, આપણી સિવાય કોણ છે અહીં?
હાલ રામા બાપાએ કીધું જાઓ બંદર જા, જાઓ બંદર, ખૂબ ધન કમાય, ધન કમાઈને પાછો આય, તારે મારી માટે એક બેરખો લેતા આવજે. બેરખો લીધો છે પણ ભગવાનને પાછો દેવો છે નહીં. તો સાલ આ વાણવટિયા છે સગાડી દઉં. એ વાણ જાગો ને મારા ટીમર ભાઈઓ, વાણને સલાવો રે.
એય
આ કાકરામાં પણ એક મણ હોય નહીં.
એય એય, હું અલ્યા
એટલે ઓલો ક્યાં વયો ગયો?
હું અલ્યા.
કેમ બહુ કેમ ઊંઘો ક્યાં કિરાય?
આ દરિયામાં. એને આમ ટ્રાય મરાય તો હલાય તો હકાલ તો.
હું
હા,
હું પણ હું ઓલા નવો આવ્યો છું, મારે ઘોઘા બંદર જાવું.
નવો કાંઈ ને બૂસ મારું, એક બૂસ મારું આવ્યો થો.
હા, બુસ
હા તે હા, એક ખોન એક નું માર્યું, બોણી જ હતી છે.
બુસ મારીને ગયો
લીધું તેદું નું આજ આવ્યું એક પેસેન્જર.
એવું થયું. તો આપણે કઈ બુસ બુસ મારું છે એ નહીં, આ પ્યાલા આપી દેવાના ને ઉતારો એટલે તરત.
નહીં કેટલા?
કેટલા બોલો ને પડે?
બસો ને બે.
કેમ બસો ને બે કે એમ? હાલો બસો ને બે, હાલો બસો ને પાંચ આપી દેવાનું.
શું વાત છે, સટકવાનો લાગે.
હાલો હાકો, હાલો
હા તે હે
હાકો હાકો હાલો. એ વાણ ચાલે તોફાન ચાલે હેલિયા માલે કચ,
આવી રીતે વાણિયાની મતી બગડવા લાગી, પણ વાણિયાનું વાણ કેવું ડૂબવા લાગ્યું છે.
એટલે આ આ હું હા
શેઠ, દરિયો તોફાને સીડ્યો, વાણમાં પાણી ભરાય.
હા
કાંક માનતા બાનતા હોય તો યાદ કરો, અમે તો તરીને નીકળી જાવ, તમારા બડબોડિયા બોલી જાય.
ના માનતા બાનતા કઈ કરી મેં નહીં.
તો તમારા ઈષ્ટદેવને યાદ કરો.
હે
હા,
નકર મરી ગયા.
મરી જ જાઓ ને.
એ
મરરે
તો રામા સડજો રે વટે અને બાપા હાથમાં ધરજો ભાલો તેર. પણ સમરે સમરે બાપા થાજો સાબદા. અરે રે તમે પોકરણ ગઢના પીર.
અરે હા, મધદરિયા શેઠની બુદ્ધિ બગડી છે, તો લાય કર લંબાવી બેર ખોલો અને વાણને ચાલતું કરું.
વાણ સાલે તોફાન સાલે હેલિયા માલે કસે.
ઘોઘા બંદર પોજા સલામત હેલિયા માહેલ છે.
એટલે તમે પણ ટાંગો ભાંગી નાખે. તું મને તું થાવ આખો માથે બેહી ગયો ભલા મને.
તું જ પણ એટલે મારે શું કેવું, મોટી ભમરી હોય ત્યાં જ કૂદકો મારે.
કેમને ભમરી હતી
આ આવડી મોટી ના દેખાતી
એવું છે.
તો આગળ અહીંયા ભમરીમાં લઈ ગયો પરાઈને.
કેટલા દેવાના?
બસો ને પાંચ.
બસો ને પાંચ. આપડી કારે વાર્તા સાંભળી
ના ના, ઈ કેવી આવે?
સાંભળી લે,
ખાટે ખાટે ઈ
ગળે લાગે હો કાટે કાટે.
ગળે લાગે, ખવાય?
તો ખવાય ત્યાં ને
ઈ કોઈ દે નથી ખાધી, તે ખાધી?
તો બે હાવ બુદ્ધું.
હા, બુદ્ધુ.
હાલો કઈ લાવ્યા પૈસા લેવા
અરે એટીએમ આરે જ છે જો, હૈદરાબાદ ગયા થા લેવા.
એમ તો આમ જો હું કહું એમ આ પાડજો,
હું
આમાં નાખો આમાં નાખો એમ કહેવાનું,
નાખો નાખો, બીજું કાંઈ નહીં.
બીજું કઈ નહીં. હાલો એક હતું જંગલ, જંગલમાં ગયા શાળબેન ફરવા, તે ન્યા ધરાક પડી ગઈ.
આમાં નાખો, આમાં નાખો, આમાં નાખો,
તે હારી કે જોઈને પાણી આવ્યું મોઢામાં, બે ચાર સાત આઠ નવ દસ બાર ઠેકડા નાખી.
આમાં નાખો, આમાં નાખો,
અંબાણી નહીં શાળબેન મારી
આમાં નાખો,
મારી જેમ પરિચય પલ્લી
હા, આમાં નાખો,
કે ભાગો ભાગો આ તો છે ખાટી ખાટી.
ખાટે ખાટે,
એકસો ને બે બસો ને બે, મારે દીકરો બે બાંધી લઈ ગયો, બાંધતા નહીં વેચી લઈ ગયો.
આમાં નાખો, આમાં નાખો, આમાં નાખો, આમાં નાખો, નાખો. હવે જોતો કેટલા જમે છે આમાં.
નહોતો તાળો માર્યો. આ ધંધો ખોટમાં જાય છે એવું નથી લાગતું તને? બોલ શિકોતર માત કી જય.